પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મિરપના સબ સેન્ટર દહિકોટ દ્વારા અડોલેસેન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની ઉજવણી કરાઈ. પંચમહાલ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મિરપના સબ સેન્ટર દહિકોટ ખાતે એડોલેસેન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની ઉજવણી કરાઈ. મેડિકલ ઓફિસર અભિજીત ચૌહાણ અને જાગૃતિબેન પરમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રોગ્રામ ઓફિસર કેયુરભાઈ ભાટિયા પણ હાજર રહ્યા હતા અને તેમણે આરોગ્યલક્ષી સ્વાસ્થ્ય વિશે અને એનિમિયા નિદાન થયેલા તરુણ તરુણીઓને દવા લેવા માટે સમજણ આપી હતી. આ પ્રોગ્રામમાં દહિકોટ ગ્રામ પંચાયતના સરપંચ કાશીબેન એમ પટેલ, સીએચઓ આસિફભાઈ શિકારી, એમપીએચડબલ્યુ કૃણાલભાઈ પટેલ, એફએચડબલ્યુ પારુલબેન સંગાળા, આશા વર્કરો જશીબેન રાવલ, સુમિત્રાબેન પટેલ, કોકિલાબેન પટેલ તેમજ સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિનોદ રાવળ, ગોધરા, પંચમહાલ.